અને આપણે આજે ખેતરમાં જમવાનું.
ખેતરમાં જમવાનું.
તો ઘેર નહીં.
મારે શું જરૂર છે?
તને ઘેર બરોબર.
જવાની માં જરૂર.
તો હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? આપ સબ બધા મજામાં છો? કેમ કે આપણા વિડીયો જે જોવે છે એ હંમેશા માટે મજામાં જ રહે છે. તો જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી 6:30 મિત્રો. અને આજનો વ્લોગ એટલે કે આજનો વિડીયો આપણે અહીંયાથી સ્ટાર્ટ કર્યો છે. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. તો સ્વાગત છે તમને અમારા ન્યૂ વ્લોગમાં. અમારા વ્લોગ જો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં. તો જો સવાર પડી ગઈ છે અને સુખનો સૂરજ અહીંયા ઉગી ગયો મિત્રો. અને આપણે આજે વહેલા વહેલા ઉઠી ગયા છીએ મિત્રો, કેમ કે આપણે આજ જવાનું ખેતરમાં, એટલા માટે ખેતરમાં મિત્રો આપણે બાજરીની ફોની ચાલુ એટલા માટે વહેલા જ જવાનું હોય. તો જવું થઈ જાય આપણે. વિડીયો પણ સ્ટાર્ટ કરી દીધો. અમે તો બોરી તો સોન ભરી રહી અત્યારે અને આપણે વહેલા વહેલા જઈ રહ્યા છીએ ખેતરમાં. તો છે તો વહી મિસ્ત્રી અને આપણે ખેતરમાં જવાનું. તો જોઈ રહ્યા છો મિત્રો, જો ફાઇનલી આપણે આવી ગયા છીએ ખેતરમાં અત્યારે. તો જોઈ રહ્યા છો, બાકી પાણી વાણી ચાલુ થઈ ગયું મિત્રો આજ તો વહેલા વહેલા. ફાઇનલી મિત્રો જો પાણી તો ચાલુ થઈ ગયું એક નંબર બાજુ વહેલા વહેલા. તો મિત્રો આટલું બાકી હજુ. બાજરી એક નંબર છે હવે. જો મિત્રો, બોરી બનાવી ગઈ ખેતરમાં.
હેલો.
હેલો, મેલી પાછળ એવું બોલી.
એ આ
ઇમરજન્સી શું?
એટલે
ઇમરજન્સી કોલ લાગી જાય. તો આ લઈને આવે કબૂલ.
હું ખાવાનું એ લઈને આવતી.
કઈ આવું એ લઈને આવજે બાહુ અહીં.
તીતા દાંતે લેતા જજે. હા.
જો મિત્રો, અત્યારે બોલી ચા બનાવી દે. ચા પીને જવાનું મિત્રો આપણે ખેતરમાં.
તાર લે જેટલા મેં.
તો ફાઇનલી મિત્રો જો ચા તો બની ગઈ છે, તો આપણે ચા પી લઈએ પહેલાં, સૌથી પહેલાં તો, કેમ કે આપણે છે ને ખેતરમાં મિત્રો પાણી ચાલુ છે એટલા માટે ચા પીવા આવ્યા મિત્રો. જો પંખો ચાલુ.
નાહી દે.
તો હેડી ન ખાસી આવી જો. નહીં મિસ તો આવી ગયો ખેતરમાં આજે.
ચા તો બોલી.
લાયો.
નહીં લાવ.
લઈ ગયા ને પાણી ચાલુ કર્યું કે નહીં કરવાનું?
કરી દે.
નક્કી ના કહેવાય કોઈ.
ચાલો.
મોટર ચાલુ કરવા આવ્યું?
મોટર લે ચાલુ તો જોવા.
લગ્નમાં જવાનું હતું.
તાર જવાનું, જા જવું હોય.
નહીં જવું રે, પાણી કોણ વાર
જા જવું. અરે
ચાર બહુ થઈ ગયા ને એટલા માટે મેં કહે હેડે
વાંધો નહીં, લીલી થાય તો વાત.
મેં વાઢું જ છું. ચાલો ચાલુ વાઢું જ છું.
વાઢી બાર જઈ લઈ તો.
બહુ નહીં વાઢી, થોડીક જ વાઢી એમ ચાલુ કરી વાઢવાની. હે ઓ બસ શેરાય શેરાય કરવાનું, પેલા શેરાઈ દે.
શેરી શેરના શું થોડું જ લે, બાકી
તો જો મિત્રો, નહીં મિસ ઘેર મિત્રો અને આપણે અહીંયા પાણી વાળો મિત્રો કરી અમે દીધી હજો. અને અહીંયા જો મિત્રો, આપણે પાણીની સાથે સાથે ચાર પણ લઈએ છીએ ગાય માટે, કેમ કે આપણે ગાયો હી. અને અહીંયા મિત્રો બહુ ઘાસ થઈ ગયો હતો, આપણે અહીંયા ચાર વાઢી લીધી જો ગાયો માટે. અને મિત્રો, આપણે દરેક કોમના વીડિયો બનાવીએ જ છીએ ઓલરેડી. અને જો અહીંયા તો અહીંયા ચાર હતી તો આપણે વાઢી લીધી. અને અત્યારે તો મિત્રો ગરમી પણ એટલી પડે ને જોરદાર, તો આપણો માહોલ બહુ છે મિત્રો. જો કે આપણે તો પાણી વાળવાનું એટલા ને આપણે આવતા જ નહીં ખાસ કરીને તો. ચાર પણ એક નંબર હતી, વાઢી લીધી. કેમ કે મિત્રો આપણે ગાયો પણ રાખીએ અને ભેંસ પણ રાખીએ મિત્રો.
લે.
અને જો મિત્રો, અત્યારે તો વાગી ગયા છે સો ઓલરેડી 11:30 મિત્રો. અને જો આપણે જમવાનું આવી ગયું અને આપણે આજે ખેતરમાં જમવાનું હો. જો
ખેતરમાં જમા હે.
રોજ તો ઘેર નહીં હતા, આજે ખેતરમાં બહુ દિવસ પછી.
પેલા બકેરી નહીં.
કેરીઓ હોય. અને મિત્રો, જમવામાં આપણે આજે દાળ અને બાજરીના રોટલા. જો ખેતરમાં જમવાની વાત અલગ મિત્રો, મજા આવે જો. અને ડુંગળી અને અહીંયા લેબુરી હા, તો આપણે લેબુ તો રે. જો જમવું હોય તો આવી જજો મિત્રો ખેતરમાં કોઈક દિવસ. કાઢ ને બોરીઓમાં.
ઊભા તો રહો.
કાલે પાણી નતું એટલું, આજ તો હેડી તો.
બાલ કપાવા જવું. કોમેન્ટ આવી છે બાલની, કપાઈ ના કપાઈ. તો મિત્રો, બાલ તો આપણે કપાઈ દઈશું. અમારા મગનું શાક, મગની દાળનું ને બધું. પેલો તો હજુ બંધ છે પૂરા. એમ તો ઉઈ રહ્યું જો. સીતોલીના સોયલા આપણે બેઠે. મારી પેન જમી તો લીધું, ઉતાર નાખી બોલ, ઉતાર પણ નાખી દીધી. અને અહીંયા મિત્રો જો એની બધી હે ને, અહીંયા જો અંબો પણ હે અને અહીં સીતોલી હે. જો સોયલો એક નંબર આ મિત્રો. અને આપણા મિત્રો ઘેર જવાનું હજી તો 2 વાગે, કેમ કે આપણે 1:30 વાગે લાઈટ જાય એટલે 2 વાગે ઘેર જવાનું શાંતિ. જો મિત્રો, ફાઇનલી લાઈટ તો જતી રહી આપણે.
એક વાગે
અને આપણે જઈશું મિત્રો આમાં ઘેર, કેમ કે આપણે છે ને ઘેર જવાનું હોય ને લાઈટ પાણી જતી. જો કાલે આવશે તો કાલે આવશું ફરી. બેન અને ચાલ લઈ લીધી, ચાલ લઈ જઈ ઘેર આપણે.
ટોકન આકરો હેડો.
ચલો.
પેલી નડવી.
કેના આગળ તાપનો માહોલ એટલો હોય ને જોરદાર મિત્રો. જો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર અત્યારે ખેતરમાં જઈ. અને મિત્રો, પહેલાં આપણે નહીં લઈએ, કેમ કે ગરમી બહુ લાગે મિત્રો. શાંતિ નહીં લે. ચાવી વાવી મળી જઈએ મિત્રો. તાપમાં ઠંડા પાણીના ઓજન જરૂરી છે, તો પહેલાં આપણે નહીં લઈએ મિત્રો. રીતે અને જો મિત્રો, અત્યારે તો આપણે જમી બમી તો લીધું ને શાંતિ. અહીંયા જો જો અંબાના સોયલા એક નંબર. અહીંયા ઊંઘીશું એમ મિત્રો. આપણે હે ને તાપના ઊંઘી જઈએ અહીં ડેલી, અને તાપ પણ એટલો પડે ને મિત્રો, વાત ના થાય. અને અહીંયા સોયલો એક નંબર. હા, જો પાડી તો ચાર ખાય હે. અહીંયા ઊંઘી જાય શાંતિ સોયલા. જમ્બો પણ આવી ગયો છે મિત્રો. જો બતાવું તમને, જમ્બો આવી જાઓ. જમ્બો એક નંબર હી. જો આને જમ્બો કહેવાય મિત્રો. જાંબુડાન આવી ખાવાની મજા આવે મિત્રો.
થઈ જાય તો ઢગલો થઈ જાય મિત્રો થોડાક દિવસમાં. ખાવો હોય તો આવજો આપણા તો જમ્બો ફૂલ છે મિત્રો.
ઢોળી ના દેતા.
ચા ના આવું તો.
ચાલ લઈ નાખી આમ તો.
કેમ નહીં આવે?
શું કરવાનું નહીં આ જાણું.
તો ઈંડા બાજી વાઢી નાખીને તો પફ ખાવા.
<laughs>
એનો અવાજ બહુ આવે. પફ ગુડ લાઈફ. પફ ખાવાની મજા કઈ અલગ હોય. પેલા છે મારો આવો કહીશ થઈ જાય. ખાઈ લે પેલા આપણે શાંતિ.
પણ કાઢવા તો દો.
કાંઈ ગે પછી ચાલો.
વરસમાં લાગશે નહીં?
હમ.
ચાલ વરસમાં કે નોરતો?
નવરાત્રી.
લોકો ખવા ખાસ.
હમ. અમારા પપ લઈ લઉં જબ.
કાંઈ પણ આમાં હો. તો
આપણે કાઢી નાખે.
ઠીક જ આવી ગયું.
આઈ જો બોરી કોટો વાગે. કોતરી નાખી.
એ કઈ હે કે.
તો જો મિત્રો, અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી ફાઇનલી 5:30 મિત્રો. અહીંયા જો મમ્મીની તો શું કરતે છે, ફોન ભરે જો અહીંયા. ના જમી તો જો જાય બ્રશ કરવા જઈએ.
ગાય દોઈ લે કામ ના
બોલે.
અત્યારે રહીને દોવી.
ઠંડુ થાય તો ફેટી આવે.
અત્યારે દોવી પડે વેલા ને.
ઠંડુ થાય
ના વાડે વેલા દોવાઈ જાય ને. બસ કબાડી સારી થઈ ગઈ નહીં કોઈ. જો મિત્રો, મમ્મી થઈ ગયા સોન ભરી બધા ઘેરથી આવ્યા છે ને બોલી બધા.
હા, બધા બધા.
દારૂ લઈને આવ્યો તો.
ઓહો બાય.
વિડીયો ઉતારીએ ને એટલે મારવા. જો ભાઈ, નહીં મિસ્ટર બેસી બેસી પાસે અત્યારે પાણી જો હે પાણી વાર ભરેલો હાથે હું થઈ ગયું.
પોચ નહીં ભરેલો. કોથળી કોઈના બંધી લાય.
બંધી લાવાય ને ટ્રેક્ટર ને લેતા આવીએ ને બધી પાણી લે થોડુંક મેલજે ખાલી. જો મિત્રો, ગાય દોવાની તૈયારી થઈ રહી છે અત્યારે. હું શાકભાજી
કોક લેતા આવજે.
નોમ કે નોમ કાવ તો લાવીએ. કોક તો બજારમાં કશું નહીં મળે. જતા ધનુ એક મન રાખીને કોક બનાવો, કોક એવી આઈટમ બનાવો. બટેકાની ભાજી બનાવો.
કાઢી જ નહીં કોઈ.
હો, બટેકાનું શાક નહીં ભારી મેં એટલા હમણાં ખાધી નહીં. બટાકાનું શાક ને ઘઉંની રોટલી બનાવી કોમ કરો.
રાંધી ખા.
બટેકાનું શાક ને ઘઉંની રોટલી બનાવી. હા, તો જો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અત્યારે દૂધ લાવવા માટે. અરે તો બહુ દિવસ પછી વહેલા જઈએ મિત્રો, કારણ કે આજે આપણે ફોન બાજુ વહેલા જઈ રહ્યા છે. બાર બાર તો તો જો મિત્રો, અહીંયા આપણે દૂધ તો ભરાઈ લીધું ને આપણે આપણે જઈએ મિત્રો આમાં ઘેર. આપણે દૂધ ભરવા માટે જાય ને પેલા વહેલા વહેલા ફોન તો મોડું થાય મિત્રો, પણ આજે કામ નતું એટલે ખાસ કરીને વહેલા ગયા. જો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર અત્યારે.
એટલે તાર પપ્પાને લુગડો વાળું લે વારિયલ તું આવું નહીં ખાવું ખાવતી નહીં.
મને તો ફાવી.
હા, ગરમી તો જો લાગે છે.
ગરમી બહુ હની, કોઈ પવન નહીં આવતો ને એટલે નક પાછી.
આ તો માણસ મરી જાય એવું.
માણસ મરી જાય કોઈ. માં મોકલવો પડે એના મન કપડાની.
ત્યાં હોય છે.
જાવ ના.
મારે શું જરૂર છે?
તને ઘેર બરોબર.
દુકાનમાં જવાની માં જરૂર નહીં.
જમીન એટલી વાવું નહીં.
ઘેર 15 બેસે, ત્રણ બેસે અહીં ને બરોબર.
તો મિત્રો, આપણે નહીં મિસને તો જો દુકાનમાં જવાની જરૂર નહીં. મસ્તી વાળો હો, ચાલુ દુકાનમાં તું દુકાનમાં ચાલુ એક સમય માટે.
ના તો ચાલે.
હા, દરજી કોમ શીખવું વારે એક નંબર ને એક નંબર વારે.
આ તો અંતર ગેલવા પડે લુગડો ને દરરોજ દરરોજ પહેર કોઈ તો ચાલુ થઈ જાય પહેરવાનું.
ચાલો. ચાલુ ને ચાલુ થઈ જાય નહીં.
તેમાં તો એક લુગડું નહીં મિલતી, આઈને તરત કડાઈ ન ખાવ. પછી બહુ મેલો કરી નાખે ને એટલે ઉજરો નહીં થતો.
માં તો બધા પડે, પણ મેં પહેરતો જ નહીં નવો કપડો તો.
ના પહેરવા એમ મને હાલ દેવાનું.
આ બે હરખાઈ એનો વારીને મિલ દેવાનો.
કોણ ના માન
બે
વળી ગયા જોડી તૈયાર નહીં ને.
ચોખાઈ.
મસ્તી કપડો અહીં બનાવો ને કોઈ આવો શિવરાવે.
આઈને તરત કાઢી જ ન ખાવું.
નામ પજા તારું સીધી ડોકરા કોમ સીધું રહેવાનું. કોક જોવા તો લાગુ જો કે ના બોરી બેઠી એમ. આ ડોકા આમ સીધું ડોકના મીજા હે તારી રવા દે સીટો લે પારું હું કોઈ મળે હવા.
ચાલુ કર.
કર ચાલુ જવા દે ભાઈ, રવા દે. તો જો મિત્રો, જમવાનું બની ગયું તો જમી લઈશ પેલા શાંતિ. જમવાનું ખીચડી અને કરી બની છે તો બોરી નમા હેડ બાજરીનો રોટલો તો ફેવરેટ આપણો. અહીંયા રેડ બોરી કર.
તો તાર પપ્પા
હા,
મોબાઈલ નહીં.
તો થાળીએ ને હાલો ને હું કર લઉં.
ચલો મિત્રો, જમી લે પેલા શાંતિ. ઘર પેલું એ જોઈને સેટિંગ પેલા બે એરો, બે એરો. બે છે મિત્રો. ચલો મિત્રો, જમી લઈ આપણે. બેસી જાઓ. તા તો એવું નહીં થયું ને પેલા જેવું? ફેરા જેવું.
માં ના થાય લે, મેં તો આ સેટિંગ તો આખું ફેદી નાખું. મેં કાયમ નો ટેવાઈ ગયેલો રોજ જે સેટિંગ ફેદવાનું. ઊંધા હવરી કરીને સિસ્ટમ આવે.
લે ભાઈ.
લો.
હવે છે તમારું. તો હેલો મિત્રો, જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી મિત્રો 9:30 અને આજનો વિડીયો એટલે કે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા ઓલ Thakor family member તરફથી તમને ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તો તમને જો અમારો આજનો વ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.